રામ રામ દરેક બધા મજામાં ને મજામાં જશો ભાઈ. તમારા ભાઈ લોક ચાલુ ભાઈ ઉત્તરાયણના દિવસે આપણે વિપુલભાઈ થાબે આવ્યા હતા પતંગ ચગાવવા. આપણે જયભાઈ રવિભાઈને ફોન આવી ગયો એટલે એમાં. હા, બાજુ જો ને તો ભાઈ કેટલા હજી પતંગ ઉડે છે, ભલા આમાં દેખાતા નહીં હોય વિડીયામાં. આજે આમાં તો હજી ટેક ઓફ થાય છે કે તે પેલા લેન્ડિંગ થઈ જાય ખબર નથી પડતી. અને ભાઈ પેલો પતંગ ક્રેશ કરી નાખ્યો ને બીજા પતંગને હવે વિપુલભાઈ આપણા કારીગર જયલાનભાઈ બેઠા બેઠા દાંત આવે. જા એક પતંગ તો તોડી નાખ્યો, આણી નાખી એક પતંગ ની તા જય રહ્યું તોડ નાખી.
ઉડે તો જા.
નકર ભેગા તો આપણે નંદભાઈ હે, એના જે ડાગલા રાચા અમારે લઈ આવ્યો જોતા ભાઈ. આ ડાગલા રા ફોલ્ડિંગ થઈ જાય જોતા જોતા. ગઠે ભાઈ પતંગ ઉડી ગયો અને નંદભાઈ આપણે પતંગ ઉડાડે છે. જો આઠે ગઠે ઉડી ગયો એક પતંગ. જો ભાઈ આમાં દેખાય નહીં અમાર પતંગ ક્યાં હે તો
ના ના એ
ગયો અઠે ગઠે એક પતંગ તો ઉડી ગયો. જો એક આ બાજુમાં આવ્યો, આ લીલો આવ્યો ને એ અમારો નથી, અમારો તો બહુ આખો વયો ગયો આમાં. હવે આપણો પતંગ છે ને હરખેથી ઉડી ગયો હે. આમાં તમને દેખાતો નહીં, પણ જો એ આપણા હાથમાં દોર. આપણો પતંગ જો ભાઈ હરખેથી ચગી ગયો, આમ દેખાતો હોય ને તો જો સુરજની ઉપર આવી ગયો. બાકી આ ભાઈનું તો ભેગું થતું નથી હવે આમાં પતંગ ઉડાડવામાં કોઈને બેસી ગયો. હું ઉડે તો આ એનો તો અહીંયા જ ઉડે ભાઈ, હા બાજુમાં જો આ દેખાય, હા બાજુ ઉડે. તો પાછું ભાઈ ઘેર જમવા આવ્યા ને તો આપણે વિપુલભાઈની ગાડીમાં ને પંચર પડી ગયું હતું, એટલે ટ્યુબલેસ ટાયર એટલે વાંધો ના આવે. આપણે જો ફોર વ્હીલમાંથી હવા તો ભરી છે આમાં. અચ્છા તૂટલ ફૂટલ છે પણ હાલે, આમાં થોડીક હવા ભરાઈ જાય ને તો હાલી જાય આપણો. ઓય બંધ થાય તું. આમાં હવા ભરાઈ જાય ને એટલે આપણે શું હાલી જાય, બીજું કંઈ નહીં. હવે કાલ હવા આ તો ઉતરાયણ એટલે આ તો બધું બંધ છે, એટલે કાલ સવારે વિપુલભાઈ પંચર કરાવતા આવી છે આમાં. એ પછી ભાઈ તમારા ભાઈ હે ને અગાસી હતા એટલે વિપુલભાઈ ઘરે આવી ગયા હતા. તમારા ભાઈ હારું ટાંકા આગળ આવી ગયા છાયા બેસવા. આપણા જયભાઈ નીચે પતંગ ઉડાડે, બાકી બીજા બધા જો નીચે જ બેઠા. આપણે દિનેશભાઈ નીચે છે ના ભાઈ તો ખબર નહીં કોઈના દોરા હે વીટે હે. ને એક ભાઈ એ શું કરે જો તો. અને આ બે પતંગ ઉડાડવાનું કઈને ટ્રાય કરે. તો ભાઈ આ બ્લોગને એમ તો તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે ભાઈ આગલા બ્લોગમાં તો ભાઈ હવે થાકી ગયો હો એટલે હુઈ જ જવાનું છે. આપણે મળીએ આગલા બ્લોગમાં, તો ત્યાં સુધી બાય.